Welcome guys, new blog. આજ કા આજ જવાનું હતું વાડીએ પાથરા ફેરવવા. આપણે ગાડી તૈયાર થઈ ગઈ છે, હોટી વોટી લઈ લીધી છે. હવે આપણે જઈએ વાડીએ. નીકળી ગયા છીએ ગાઈસ વાડીએ જવા માટે. આવી ગયા છીએ પુલ માથે હલોલો કરતા. આવી ગયા છીએ મુક્તિવાડા બાજુ. તમે જોઈ શકો છો, મુક્તિવાડાના આગળ આપણે જવાનું છે. આપણે ઘણું હજી આગળ જવાનું છે. આવી ગયા છીએ રોડના કાંઠે આવી ગયા છીએ આપણે ગાઈસ. આપણે વાડે બાજુ જઈએ હવે. આપણો ખડબસડો રસ્તો છે, ખાડા ખડસા બહુ છે યાર. જોઈ શકો છો ગાઈસ, આપણે રોડ કરતા આગળ આવી ગયા છે. હવે ગાઈસ આપણે થોડુંક હવે હાલવું પડશે વાડી બાજુનો. થોડીક જ દૂર વાડી રહી છે. હવે આપણે જઈએ વાડી બાજુ. ગાડી સાઈડમાં મૂકી દીધી છે અહીંયા. અહીંયા તડકો બહુ છે એટલે ગાડી અહીંયા મૂકી દીધી છે. હવે આપણે જઈશું આગળ. ચલો ગાઈસ, ચલતે. ગયા છીએ વાડી બાજુ. અહીંયા યોગેશભાઈ ડાંગરનું પાણી વળાય છે. યોગેશભાઈ ડાંગર આપણે અહીંયા બેઠા છીએ, દેખ શકતે હો ગાઈસ. આવી ગયા છીએ ગાઈસ ફાઇનલી આપણે આપણા ઓલા કેમ ખેતરમાં આવી ગયા છીએ. આપણે હવે પાથરા ફેરવવા મળશું, પછી બનાવશું આમ આગળનો બ્લોગ. ગાઈસ, આપણે પાથરા ફેરવવાના હતા, જોઈ શકો છો ગાઈસ. આપણે ઓલા સુધી પાથરા ઓલા સાઈડેથી આ સાઈડે આપણે આવી ગયા છીએ. હવે આપણે આમથી હવે લઈશું. હવે બબ્બે પાળિયા લઈશું આપણે, બે પાળિયા એ લઈશું, બબ્બે પાળિયા લઈશું ગાઈસ. પાણી વાણી પીને નીકળી ગયા છે આપણે ફિરસે ભરાત ફેરવવા. ફાઇનલી ગાઈસ પાથરા બધા ફરી ગયા છે. હવે આપણે ઘર બોર નીકળીશું ગાઈસ. જોઈ શકો છો ગાઈસ, પાથરા સારો કર આપણે કરી નાખ્યું છે કામ. ચલો ગાઈસ, अब ચલતે ઘર બાજુ. ચલો, ફાઇનલી ગાઈસ કામ બામ પૂરું થઈ ગયું છે અને લઈ લીધું છે. એટલે કેમ બધું લઈને આપણે જવા દઈએ છીએ ગામ બાજુ. ઘરે જઈને ખાશું ભાઈ, બે વાગ્યા છે, ભૂખ બહુ લગી છે. ફાઇનલી આવી ગયા છે આપણા ઘર બાજુ. દેખ सकते हो ગાઈસ, આપણા શેરી આવી ગયા છે. નીકળી ગયા છીએ મોઢે જવા માટે. देख सकते हो गाइस, अपना वालो. आज ब्लॉग नहीं उतार सकते हम, कल ब्लॉग उतारेंगे, जरूर उतारेंगे. चलते हैं। અમે આવી ગયા છીએ માઈતર બાજુ. જોઈ શકો છો તમે, આગળ નિશાળ છે.
આવી ગયા છે ગાઈસ માટે માતાજીના દર્શન કરવા માટે. જોઈ શકો છો ગાઈસ. હું ને દર્શનભાઈ માતાજી હવેથી નીકળી ગયા છે ગાઈસ, અને આપણે આવી ગયા છીએ હવે શોળિયા ગામમાં. હવે શોળિયા ગામથી હવે આપણે જઈશું ઘર બાજુ. ચલો ચલતે ગાઈસ. જોઈ શકો છો ગાઈસ, અમે આવી ગયા છીએ હવે મક્તીવાડામાં. આગળ આપણે ફરી વખત મક્તીવાડામાં આવશું ગાઈસ. હવે પગી ગયા છીએ અમે ગામમાં ગાઈસ. હમ હું ને દર્શનભાઈ ઓલા કેમ માતાજીએ જઈને આવ્યા હતા, પછીના નીકળી ગયા છે. હું ને બે મક્તીવાડામાં નીકળી ગયા છીએ ગાઈસ, દેખ શકતે હો. ફાઇનલી ગાઈસ, અમે આવી ગયા છીએ મક્તીવાડામાં. તમે જોઈ શકો છો ગાઈસ, આ આપણું તળાવ છે. અને પછી આપણે આવી ગયા છીએ, હવે આપણી ગાડી લઈને આવી ગયા છીએ. હવે આપણે થોડુંક શૂટિંગ કરી લેવી, પછી જઈશું આપણે ઘર બાજુ. લઈ લીધી છે મક્તીવાડાની વિદાય. હવે હું ને મિતભાઈ ભાઈ નીકળીશું ઓલા કેમ આપણા જવા માટે, ગામમાં જવા માટે નીકળીશું આપણા. ગાઈસ, અમે પગી ગયા છીએ ગામમાં. હવે આપણે મળશું આપણા બીજા બ્લોગમાં મળશું ગાઈસ.